એને ખોટું ના લાગી જાય એના માટે તમારે કાંઈ ના બોલવું. અને સમાજ એ અંધશ્રદ્ધામાં ધકેલાતો હોય અને સમાજનું શોષણ થતું હોય તોય તમારે કાંઈ ના બોલવું. તો તમને ધારાસભ્ય શા માટે બનાયા? તમને સંસદ સભ્ય શા માટે બનાયા? તમને સરપંચ શા માટે બનાયા? તમને કોઈ સંગઠનના નેતા શા માટે બનાયા? એટલે બીજું કોઈ બોલે કે ના બોલે, પણ જ્યાં સમાજનું શોષણ થતું છે ત્યાં વોટ બેંકની રાજનીતિ કર્યા વગર, કોઈ પણ પરવા કર્યા વગર ગેનીબેન ઠાકોર એ ભૂતકાળમાં બોલ્યા છે, ભવિષ્યમાં બોલી છું અને આવનાર સમયમાં વર્તમાનમાં પણ બોલીશ. જ્યાં પણ મને એમ લાગતું છે કે સમાજને કે લોકોને આનાથી નુકસાન થઈ રહ્યું છે, એમાં કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર જ્યાં પણ બોલવાનું છે એ ખુલ્લા મનથી બોલીશ. એટલે મહેરબાની કરીને જેને ટીકા ને ટિપ્પણી કરવી હોય એ પોતાનો લોકશાહીની અંદર એ સ્વતંત્ર અધિકાર છે, પણ એ બહુ લાંબો સમય નહીં ચાલે. આજે સત્ય છે એ વસ્તુ સત્ય રહેવાની છે. અને તમને પણ આ બધાને કહું છું કે કોઈ પણ પ્રગતિ માટે, કોઈ પણ ક્ષેત્ર માટે એ ટૂંકા રસ્તા યોગ્ય નથી અને કોઈ પણ પ્રગતિ માટે એ પરિશ્રમ જરૂરી છે. અને જો પ્રગતિ વગર, પરિશ્રમ વગર એમને પ્રગતિ થતી હોત તો આપણે આપણી દીકરી માનસીને છેક અમેરિકા ના મોકલવી પડી હોત, આપણે તારા જેવી દીકરીને પાયલોટના ટ્રેનિંગમાં ના મેળવી પડી હોત. પણ ટૂંકા રસ્તા એ ટૂંકા જ હોય છે, એ એનો એન્ડ પણ તરત જ હોતો હોય છે. અને મજબૂત પરિણામ લાવવા માટે એક મજબૂત પાયો સમાજના આગેવાનોએ નાખવો પડશે, બુદ્ધિજીવી વર્ગે નાખવો પડશે અને એનું અનુકરણ કરવા વાળો જે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં સમાજ છે, લોકો છે, એને સાચા રાહે લાવવા માટેનો પ્રયત્ન એ દરેક સમાજે અને આપણે ખાસ કરીને ઠાકોર સમાજે લાવવો પડશે. આજે એને આ બંધારણ સરસ મજાનું બનાવ્યું છે, એ બંધારણનો પૂરેપૂરો અમલ થાય અને આવનાર સમયની અંદર આ ઠાકોર સમાજ એ બીજાની હરોળમાં સન્માનભેર અને દરેક ક્ષેત્રની અંદર ધંધામાં, રોજગારમાં, શિક્ષણમાં અને આર્થિક રીતે ખૂબ આગળ વધે એ શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.